અતિશય કરુણ અને ન કલ્પી શકાય એવા દુઃખદ સમાચાર મળ્યા અમદાવાદથી લંડન જઈ રહેલું વિમાન એ ટેક ઓફ થયા પછી એટલે કે રનવે ઉપરથી ઉડ્યા પછી માત્ર બે જ મિનિટમાં તૂટી પડ્યું અને જ્યાં તૂટી પડ્યું ત્યાં રહેતા હતા લોકો અને રેસિડેન્સ ડોક્ટર્સની હોસ્ટેલ પણ આવેલી છે અનેક લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો એવા સમાચારોથી ખૂબ વ્યથિત છું કોંગ્રેસ પક્ષના એક એક કાર્યકર્તાને ઘટનાના સમાચાર મળતાની સાથે વિનંતી કરી હતી કે જ્યાં લોહી આપવાની જરૂર પડે બ્લડ ડોનેશન કરવાનું પ્રશાસનને જ્યાં જરૂર પડે ત્યાં મદદરૂપ બનવાનું અને ફરી અપીલ કરું છું કે તમામ જગ્યાએ જ્યાં મદદરૂપ થઈ શકાય ત્યાં બધા જ મદદરૂપ બને વિસાવદર અને કડીની વિધાનસભાની પેટાચૂંટણીઓ ચાલી રહી છે અમારી અનેક જનસભાઓ ઉમેદવારોના કાર્યક્રમો રેલીઓ સ્વાગત સમારોહો આ બધું જ રાખેલું હતું એ બધું જ આજના દિવસ માટે રદ કરવાની ઘોષણા કરું છું